કાષ્ઠ કી માલા બનાઈ, બીચ में डाला सूत, માલા બિચારી ક્યા કરે, જપને વાલા કપૂ નહીં. માળા થોડા દિવસ રુદ્રાક્ષની માળા લીધી. મંત્ર, માળા અને મૂર્તિ કોઈ દિવસ બદલે નહીં. મંત્ર, માળા અને મૂર્તિ કોઈ દિવસ ન બદલે. એ મંત્ર જે ગુરુ મહારાજે આપ્યો હોય એ મંત્ર સદાય જીવન પર્યંત એ મંત્ર રહે છે. એક માળા જે આપી હોય એ માળા એક રહે. અને ભગવાનની ઈષ્ટદેવની જે મૂર્તિ છે આપણા જે હૃદયમાં બિરાજિત છે એ જ મૂર્તિ કાયમ એક જ રહે. એ વારા ઘડીએ ઈષ્ટ બદલાવાથી કાંઈ ભગવાનની પ્રાપ્તિ ન થઈ જાય. જેવું છે એવું આપણો ઈષ્ટ છે. ઈષ્ટદેવ. આ ઘણા તો થોડી વાર કોક દિવસ લક્ષ્મીનારાયણ લક્ષ્મીનારાયણ કરતા હોય ને થોડા દિવસ સત્યનારાયણ, ક્યાં કે એમાં જામતું નથી. એટલે આમાં દહીં જમાવાય, આ જામે એવું દહીં જામે ભાઈ. થોડા દિવસ લક્ષ્મીનારાયણ કર્યું હોય, થોડા દિવસ આમાં મેળ નથી જામતો, હાલો સત્યનારાયણમાં. થોડા દિવસ સત્યનારાયણ જપે, વળી પાછું એમ થાય કે હજી મેળ ક્યાં કે સ્વામિનારાયણ બડુકા બરોબર છે, હાલો સ્વામિનારાયણમાં. કાલે જ હું ભાઈ જયંતિભાઈને બેઠા હતા એ ચર્ચા કરતા હતા, આ બદલા બદલી કરવાની જરૂર નથી. આપણો જે ઈષ્ટદેવ છે એ આપણો છે, એ આપણો જ રહેવાનો છે. એનામાં એને બદલવાથી કઈ પરમાત્મા 10 ખાડા કરો 10-10 ફીટના, એનાથી કઈ પાણી નહીં મળી જાય. એના કરતા 100 ફૂટ એક જ ખાડો 100 ફૂટ ઉતારી દો. થોડા દિવસ ઓલા, આ બધા સંપ્રદાયો છે. કાલે ભાઈથી સાથે ચર્ચા કરતો ત્યારે, પણ આપણો મૂળ સનાતન ધર્મ તો એક જ છે. ધર્મ એક છે, બાકી બધી ડાળીઓ છે. એ ધર્મ એનું નામ શું? તો એનું નામ સનાતન છે. એટલા બધા લોભામણી લાલચો આપી આપીને ધર્મ પરિવર્તન કરાવવાના જે ધંધાઓ ચાલે છે, આ બદલા બદલી કરવાની શું જરૂર છે બાપ? અત્યારે તમે આટલા સમયથી વ્યાસપીઠ સાથે બધા જોડાયેલા છો. વ્યાસપીઠે કોઈ દિવસ આગ્રહ નથી કર્યો કે તમે આને આ જપ કરો.
કૃષ્ણની કથા કહું છું એટલે કૃષ્ણના જ તમે ગુણગાન ગાઓ, કૃષ્ણની જ તમને એનામાં રામ દેખાતા હોય, તમે એનામાં શિવ દેખાય, હનુમાન દેખાય, માતાજી દેખાય, જે જે તમારી ભાવના હોય ત્યાં તમે માથું ટેકવો, ક્યાંક તો માથું ટકાવો, જ્યાં ત્યાં ભટકવાની જરૂર નથી. ફલાણા એમ કે અમારો ધર્મ, અમારો ધર્મ નહીં, ધર્મ તો એક છે, મૂલતઃ સનાતન છે. આદિ અનાદિથી ચાલતું આવતું જે ધર્મ છે એનું નામ, બાકી બધા સંપ્રદાયો છે. જરૂર જ્યાંથી જેને અનુકૂળ પડ્યું અને એ અનુકૂળતા પ્રમાણે, પણ મૂળ સનાતન આપણું ભૂલાઈ ન જાય એનું ધ્યાન દેજો. સનાતન આજે આદિ અનાદિથી ચાલતું આવતું સનાતન ધર્મ છે.